કે કોઈ ગોગાની વાત છે, પણ આજથી કદાચ 10 દાડા બને ભૂવો આમાંથી તમારા ઘેર આવશે એવું હું મેલડી માતા
વિશ્વાસ તારો.
કે તમારી જે ઓટીઓ ગુંટીઓ છે એ પૂરી થઈ જશે. હા, એ પૂર્વજનો ડખો તો કાઢી નાખ્યો. હા, તો શેતરનો દેરો શેતરની ઓર રાખ, તમારી ઓર રાખ ભાઈ. હા, પણ શેતરનો દેરો સંભાળ્યો તારા જમીનનો દેરો ડખા જે પડી રહ્યા હતા કે 40-50 ના ઇતિહાસ હતા, આજ કોરેટ ચડ્યા છે ને કોઈની તાકાત નથી કે ભાઈ આ જમીનના ડખા ચરાવ. હા, કે ડોહા તો જતા રહ્યા. હા, કે ભાઈ પૈસા બાલો પૈસા બાલો કરીને જતા રહ્યા. હા, પણ કદાચ તઈ ઘરે તારું વાગી ગયું કે જેને મારા દીવા નહીં ભર્યા, કે જેને મારા હોમું નહીં જોયું. હા, કે જેના દીવા નહીં ભર્યા, જેના ઘેર અંધારો હતું એના ઘેર અંધારું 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 જ રહેશે. હા, કે નવો ઇતિહાસ એવો કહેવા માંગુ છું સાહેબ કે કદાચ આ દિવાળી મોડ મોડ કે ભાઈ ખોનગી વાત પેટની વાત પેટમાં રાખજો, જાહેર કરવાની કોઈ જરૂર નહીં. હા, કામ માતા હું ભાવ પાડીને કહું છું કે કદાચ દિવાળી મોડ મોડ કોઈના ઘરમાં ડખો પડે, કોઈ બાઈની વાતનો, હા, એવું પાડી રહીશું કે તમારા એ વાતમાં તમારું ઉભરો નહીં. હા, કે કોઈના ઘરમાંથી કોઈ બેન દીકરી કદાચ લઈને જાય એવું પાડી રહીશું. હા, ઘણી વાત હશે, સમય આવે તો મને ખબર પડશે. એ દાર માતા કે તમને ખબર પડશે કે માતા આઠમના દાર બોલી, બસ આટલું જ બોલશે, બીજું કોઈ નહીં બોલે.
સાચું.
કે સમય આવશે એ દાડો તમને સમજણ પડશે, ગામમાં વાતો થશે.
વાત
કે અભિમાન વાળાનો અભિમાન ઉતારવાળી માતા શું? હા, કઈ વાટ જોઈ રહી છે? હા, એક વખત તો ડખો કરીને બેઠી છે. હા, અને પોલીસ સ્ટેશન કેસ ચડાયા છે, પણ ફેર કેસ ચડાવવાનો છે.
સાચું સાચું.
તો આવું હું માતા પાડી છું કે દિવાળી મોડ મોડ કદાચ આ ડખો થાય એવું હું પાડી રહીશું. હા,
સાચું.
દિવાળી જે રૂપિયા લઈને આવું છું, રડી આવું છું. હા, કે કલોલ કોર્ટમાં પકીશું, કદાચ આ મુદત ને પેલી મુદત કદાચ વેપાર પૂરો કરી નાખું. હો, અને દિવાળી પછી કદાચ ત્રણ જણા જો દાંતો ના ફાડી નાખે તો મને મેલડી નો ઓળખાય. કે ત્રણ જણા આવે છે, હા, કે હમા પડ્યા છે ત્રણ ને બે પોચ એવા પાડી રહીશું. હા, કે કદાચ પોચ જણા જો દાંતો ફાડેલો ને ફાડેલો નાના રાખું તો મને માતાનું ઓળખાય કોણ ભાઈ?
ફાડવાનો કે તાર ફાડવાનો.
ત્રણ ઘરોમાં મારું લેણું બાકી બાકી ને બાકી. કંઈક ઝઘડામાં જેલી. હા? એક બીજી મેં લાફામાં જેલી, લાફામાં જઈશું એના ઘરમાં ખેદણ મેદણ કરી ઊભી રહી છું, કોઈને ખબર પડતી નહીં. હા, કે નોરતોનો સમય હતો અને કદાચ મારા કંદોયાને કદાચ લાફો માર્યો છે ગોમ વચ્ચે, હા? તો કદાચ મેં નોરતો લીધો છે. હા? તો અત્યારે હાલે એની બોયડી બે પોદે તો નહીં નહીં નહીં.
નહીં માં.
હા?
નહીં.
એવું હું માતા ભરી રહીશું ભાઈ. હા? અને ત્રીજો હતો એનો મેં અધરો કર્યો કે કદાચ મારા કંદોયાને ફેટ પકડી છે ગોમ વચ્ચે. હા, તો અધરો કર્યો ને અધરો કરીને 100 મહિના ફેવડ્યો. હા, એવા મારા ઇતિહાસ છે ભાઈ. હા, અને ત્રણ ઘરોમાં પેઠીને હજી બીજા ત્રણ ઘરોમાં પહેરવું અમારે.
સાચું માં.
હમ?
ઓ મેલડી બોલો ના ચોકણ તમને વખા પડ્યા છે.
અને કદાચ 12 મહિના પછી ટીનાભાઈ જો ઢોલ ના વગાડું, હા? અને ઢોલ વગાડીને કદાચ જો ઢેસને ના પાડું તો મને માતાનું ઓળખાય કોણ?
વિશ્વ તારો.
કે હું વિશ્વવાળાની માતા છું. હા, કે હું વિશ્વવાળાની માતા છું અને જેને જેને વિશ્વ રાખ્યા સાહેબ એને કોઈ દાડો ડૂબવા દીધા નહીં. હા?
બોલો ના ચોકણ તમે રિહોણ્યો છો.
2 રૂપિયાની વાતો છે. હા, 2 રૂપિયાની વાતો પડી છે, પણ હું માતા જાણું છું, પણ તું નહીં બોલું, પણ હું કહી દઉં. હા, કે તું 2 રૂપિયાની વાતો લઈને તારા પેટમાં લઈને બેઠી છે કે આ એક્સિડન્ટ વાળા રૂપિયા અને એક ચરાવાળા રૂપિયા. હા, બોલ કે તું એવી વાત લઈને બેઠી, તું કહેવા માંગે છે ને હું માતા કહી દઉં. હા, કે માતાજી
માતાજી બેહી નહીં, એ તો વહેલા બેહી
તું તારો ઓળતો કરે ને હું માતા પૂરો કરું. હા, પણ કદાચ દિવાળી ચેર જોઈ ને ટેસને ના પાડું તો મને માતાનું ઓળખાકું. હા, કે મારા માતાના મઢઈને આપવું પડશે અને એના હવાયા રૂપિયા લેવા પડશે. હા? કે ભાઈ હવાયા રૂપિયા લઈને આવું ટીના ભાઈ તો હું માતા આવું. હા? તમારો કોમ નહીં ભાઈ. કે હું કદાચ હવાયા રૂપિયા લઈને આવ્યો તો હું માતા આવ્યો. હો, અને તારા ગોમ જોવા તરશે કલ્યા કુણ સન ચોથી આવ્યું અને હના ઢોલ વાજે. હા, કે આડોશ પાડોશ મારો વિચાર કરશે. હા, અને મારા ગોમને જણાવવાનું છે. હા, મારો સોનું રાખવાનું નહીં, બધી મોટી સાહેબ રાખવાની નહીં. હા?
તારે કરવાનું.
કેમાં બોલો ના બોલો ના બોલો ના, આજ તમારા ઘેર દીવો જેવો દાડો છે.
ચોકથી હોનું આવે પણ દિવાળી પછી આવે એવા ભાવ પારું છું. આપવાનું તું નોરતોમાં, પણ સમય પલટાઈ ગયો સાહેબ. હા, કે કદાચ હોનાનો બિસ્કીટ બે લાઈન પાડા મેલું તો હું માતા મેલું.
વિશ્વાસ.
હા? કે કોઈનું કોઈ બોલ્યું છે માતા? હા, કે કોઈના બોલ પડે છે પણ કોઈનો ભાવ થયો છે ટીનાભાઈ? હા, કે કોઈનો ભાવ થયો છે અને કદાચ એને વર્તો કર્યો છે અમેરિકામાં કે માતાજી મને જે મળે, પણ કદાચ હોનાનો બે બિસ્કીટ લઈને આ પાડા મેલું તો હું માતા મેલું. હા? એવું પાડી રહીશું પણ દિવાળી ચીર પાડી રહીશું. હા, કે આ તમારા જમીનોના ન્યાય હજી ત્રણ જમીનોના ન્યાય પડ્યા છે. હા? એના સિવાયના બે ન્યાય ભરું છું, પણ રાગ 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 કદાચ 6 મહિના તો નહીં થવા દઉં ભાઈ. હા, આ એક લીધું, આ બીજું લીધું અને બીજું દિવાળી પછી લઈયો અને ત્રીજું ઉનાળો આવતા આવતા લેવાની મારી તાકાત છે. હા? કે તમે તૈયારીઓ રાખો, હું માતા તમારા જોડે જ છું. ખાલી મને મોર કરીને હેડજો, કોઈ દાડો તમને જગતમાં પાછા પડવા દયો નહીં. હા, કે નહીં હાલતા અને નહીં મોનતા એવાનું મનાવવાની તાકાત મારી છે ભાઈ. હા? કે નહીં મોનતા જેને અભિમાન કરે હો એનો તો અભિમાન મેં રવા દીધો નહીં. રાજા રાવણનો અભિમાન મેં ઉતાર્યો. હા? કે હું સતી સીતા બની હતી, રોમના ઘેર બની હતી, પણ રાજા રાવણનું અભિમાન મેં ઉતાર્યું. હા? હું ચાર યુગમાં પૂજોનેલી માતા છું ભાઈ. હા, હું બાર બંગડીઓની ભાઈ જોગણી આવી. હા,
બોલજે માં.
સાહેબ, ખમાર મજા કહું છું, હારું બારું છું. હા, કે વિશ્વાસ રાખ્યો છે એને કોઈ દાડો ડૂબવા દીધા નહીં. પણ કદાચ મારું જોગણીનું કોઈ લેણું ડોહાણું બાકી છે અને હું ગોળ ગોળ ફેવરતી છું કે કદાચ અડધી રાતે વસંગ કારો કોબરો ઉઠીને તારા પાસે આવીશું કે રડવા આવીશું. હ, અને આ વાતની વાત એવી વર થઈ ગયો ભાઈ. હ, કે કદાચ નળિયો ખોલ્યો હોય તો મેં જોગણીએ ખોલ્યો હોય. હ, કે નળિયો ખોલ્યો હોય તો મેં જોગણીએ ખોલ્યો હોય, પરોળિયાનો ખોલ્યો હોય તો એમ જોગણીએ ખોલ્યો હોય.
જોગણી કે છે જોગણી.
હું છેતરવાળી જોગણી છું ભાઈ.
આવું થાય.
છે મારું વેણ ભરા. હું ઠપકામાં આવેલી માતા થઈ. સમય જતા રહેતા ત્યારે ઠપકામાં આવી છે. ભાઈ, આ વેણ જ બને મારા નોમનું.
થઈ ગયું વેણ.
હા?
બોલે.
કે મારા નોમનું વેણ બને ટીના ભાઈ.
થયું.
હા,
થયું.
કે કદાચ ખેતરમાંથી હરી કાઢીને આવ્યું છું માતાના બીજી કે મારી બુન 64 જોગણીઓનું હું ટોળું ટોળાની માતા છું, હું આગેવાન માતા છું. પણ કદાચ મારી બુનને કદાચ મને ટવકો કર્યો છે અને કદાચ આ ઘરમાં સારું કરવાના રડવા આવી હતી દાર. હા, કે ભાઈ આ ડોહો આ ઘરમાં મારું લેણું ભૂલી ગયા હતા, પણ આ મારી જોગણી મારી બુન કઈ નથી શકતી, પણ બીજી જોગણીના ટેકામાં કદાચ આ ઘરમાં કોઈ આઘું પાછું કરે, હા, કે રસ્તામાં આવીને ઊભી રહે, કે કારા કોબડા રાતી ઉઠ, કે ઓશંગા આવીને ઊભી રહે. હા, હું તો 64 જોગણીઓ છું ભાઈ, મારો 64 રૂપ છે, એક નહીં. હા, હું ચૂડેલે બનું, હું જોગણીએ બનું. હા, પણ ટીનાભાઈ કદાચ શેતાના શેઠા અડધી રાતે ઓકાટો કરજો, કદાચ જો આવીને ના ઊભી રહું તો હું જોગણી મટી જાઉં ભાઈ. હા, હા, કે તમારા ઓરતા છે ઘણા, પણ પૂરા મારા કરવાના.
વિશ્વાસ.
હા, કે તમે બેઠા છો એ પણ ચમ બેઠા કે મારે એમી ઓર રાખી છે. હા, અને મારી ચારે બાજુ ઓછું છે કે શેતરના ચારે શેઠ સાહેબ હું ફરું છું. હા, અને જેનું પરચા આડ્યા છે એને તો ખબર પડી જાય છે, પણ જેનો અભિમાન છે, જો એનો અભિમાન ના ઉતારું તો હું જોગણી મટી દઉં.
હા, માં હું કહું
કે જેનો અભિમાન છે એનો અભિમાન ઉતારનારી માતા છું હું.
કે હે માં મનમાં હું કે હે કે મારો તો કે વસ્તુ કોણ લઈ ગયું કે મારા.
ભાઈ, મારું વેણ કરો તો હું વાત કરું.
એ મારી ગયું. તારા બે ડોલ બેના બતાવો.
ભાઈ, લેવા વાળો મને પજે લાગીને લઈ ગયો છે. હા, કે 25 રૂપિયા કે 50 રૂપિયા કે 200 રૂપિયા. હા, બરાબર. પણ હું માતા તો ચેવી ઓગળી વાટું તો લોહી ના આવે. હા, કઈ ના જરૂર હતી ટીના ભાઈ. હા, કઈ ના જરૂર હતી ને મને કકડ્યો છે. ના કે મારા બારી બંદામાં કોઈ પગ ગાલવાની તાકાત નહીં. હા, પણ કદાચ કકડીને લઈ ગયો તો ગરીબનું છોકરું છે. હા.
મજૂરી કરાયો ના.
પણ ભાઈ, તમારા લાભમાં આવે તો હું પાછા લઈ આલું, બીજું તો હું કહું છું.
નહીં, તારાથી લઈ જાય, મજૂરી કરાયો નતો, તારાથી લઈ ગયો.
ભાઈ, મારા તો બધા હરખા.
બીજું કોઈ પડીએ તો
કે મને કોઈ કાલાવાલા કરો તો કાલાવાલા હરીને વાલા, એવી વાત છે. હા? કે કાલાવાલા હરીને વાલા. કદાચ મને અરજી કરી છે કે માતાજી કે ભગવાન કે ગોગા, હા, કે ભાઈ મારા પાસે પૈસા નહીં, પીવા માટે પૈસા નહીં અને હું આ પૈસા લઈ લઉં છું, મને તમે કશું કરતો નહીં, આટલું બોલીને જાય એટલે અમારી એમ નજર હોય ભાઈ દેવોની.
શું થાય મારે કે હતા?
ઓનું નોમ જ વધાવો બને ભાઈ. હા.
સાહેબ લઈ ગયો, લઈ ગયો સાહેબ, તને પગે લાગી. બોલજે.
મોઢે તો આવ્યું છે પણ કહેવાતું નહીં ભાઈ કે પસ્તાવાનો પાર નહીં રહ્યો ધણીને. હા, કે પસ્તાવાનો પાર નહીં રહ્યો એવું હું જોગણી માતા ભારું છું ખેતરમાં બેઠી બેઠી કે પસ્તાવાનો પાર નહીં, પણ પેલા અભિમાન કર્યો. હા? કે અભિમાન કર્યો છે અને અમે ચિયા મોઢે તમને કહેવા આવે, કારણ કે વેરા વેચાવા મોડી છે સાહિલ, કે વેરા વેચાવાની ચાલુ થઈ જઈ છે. હા? કે વેરા વેચાવાની ચાલુ થઈ છે, ચારે બાજુથી દુઃખ ચાલુ થઈ ગયો છે. હા, પણ મોહ મેલાતો નહીં.
મોહ નહીં મેલાતો.
કે મોહ નહીં મેલાતો અને અભિમાન નહીં મેલાતું.
અભિમાન નહીં મેલાતું.
હા? પણ રાજા રાવણનું અભિમાન મેં ઉતાર્યું હતું, હા?
અભિમાન તારો
પણ કદાચ દિવાળી ના બાંધવું અને જો અભિમાન ના ઉતારી નાખું તો હું જોગણી માતા મટી જાઉં.
સાચું.
હા, એવા મારા ઇતિહાસ છે કે હું કંધેરનું જારું છું. જો કદાચ વળગી ને તો વાર્તા પૂરી થઈ જાય. હા, કે તમે ભાવ કર્યા છે અને મેં દોટ કાઢી છે કે પગમાં જોરો પહેરવા રહે નહીં. હા, અને દુઃખ ચાલુ થઈ ગયું છે. હા, કે નોરતો મોર મોર હું એવું બારું છું કે બે બુવા બેહી ગયા. હા, કે બે બુવા બેહી ગયા, એક તો ખાટલામાં પડ્યો છે તે ઊભો થતો નહીં, એવું બારું છું. હા, અને કદાચ બીજાને હું લઉં ને એટલે વાર્તા મારી થઈ જાય પૂરી. હા, પણ તમે હોમાં કહેવા જતા નહીં, લાંબાની તાકાત મારી છે.
સાચું.
હા, કે લાયો તો હું માતા લાયો અને લાયો તો ગોમ જોણ છે. મારા સોના મોના લાવવાનું નહીં, મારા જણાઈને લાવવાનું છે. હા, કે લાયો તો હું માતા લાયો. વિશ્વાસ રાખો ભાઈ, કદાચ દિવાળી મોડે મોડે લાવું, દિવાળી ચેરે લાવું, પણ લાયો લાયો લાયો. હા, એ હું માતા પરમણ હાલતી જઉં છું. હા,
નહીં.
પૈસા લાય, પૈસા લાય.
પૈસા લે.
પાકીટમાં હસી રૂપિયા જો.
પાલક.
હા, એ સાઈડ પાકીટ.
ચાલે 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 કરું.